રાજકોટના કુવાડવા ગામે આવેલ આલ્ફા ઇંગ્લિશ સ્કૂલનું ધોરણ બારનું પરિણામ ઝળહળતું આવ્યું છે. સ્કૂલમાં પ્રથમ આવેલ બહુકિયા કૃષ્ણાબેન રાણાભાઈએ અઠ્ઠાણું પોઈન્ટ બાવન પીઆર મેળવેલ છે, જ્યારે બીજા નંબરે આવેલ સેલડિયા હાર્દિકભાઈ કુરજીભાઈએ અઠ્ઠાણું પોઈન્ટ છત્રીસ પીઆર મેળવેલ છે, જ્યારે ધાર્મીબેન અશ્વિનભાઈએ છન્નું પોઈન્ટ ત્યાસી પીઆર મેળવેલ છે. વિદ્યાર્થીઓના સારા પરિણામ આવતા વાલીઓએ આનંદથી પેંડા વેચીને મોં મીઠું કરાવ્યું. તમામ વિદ્યાર્થીઓએ આલ્ફા ઇંગ્લિશ સ્કૂલનો આભાર માન્યો હતો.
અમને બહુ આનંદ છે અને છોકરીનો પહેલો નંબર આવ્યો છે ને અઠાણું પોઈન્ટ ત્યાંસી ટકા આવ્યા છે ને આગળ હજી સીએમ કરવાની ઈચ્છા છે એમ.
હમ.
બહુ હોશિયાર છે.
હમ.
ના, ખુશી છે છોકરી, આનંદ.
હા.
આગળ ડાયમંડનું કામ કરે છે. કે મારે સીએમ બનવું છે મમ્મી, કે મારું સપનું છે કે મને કે સીએમ બનવું છે મારે, કે ભલે કે તું મજૂરી કરતી હોય, કે ફી ડાયમંડનું કામ કરીને મેં એને ફી ભરી છે બારમાની ને અઠાણું પોઈન્ટ ત્યાંસી ટકા લઈ આવી છે, પીએલ લઈ આવી છે.
હમ. હમ. હા હા. હા. હમ.
હા, બહુ સરસ છે અને ભણે છે સરસ. મારી છોકરી બહુ હોશિયાર છે પહેલેથી જ એમ, ને એના સરે બહુ હોશિયાર છે ને બધાને ભણાવે છે.
તો
આ સ્કૂલ સારી છે, મહેનત મહેનત સારી છે એમ.
એની મહેનત સારી.
હમ.
મારું નામ રામાણી ધાર્મી છે. હું આલ્ફા ઇંગ્લિશ શૈક્ષણિક સ્કૂલમાં અભ્યાસ કરું છું, કોમર્સની લાઇનમાં છું અને આજ સુધી અમારા શિક્ષકોએ અમને ઘણો બધો સપોર્ટ કર્યો છે. હું છેલ્લા દસ વર્ષથી અહીં જ અભ્યાસ કરું છું અને સારું પરિણામ મળેલ છે અને દસ વર્ષથી શિક્ષકોએ પણ બાકીના વિદ્યાર્થીઓને પણ સારી રીતે મહેનત કરાવેલી છે અને મારે છન્નું પોઈન્ટ ત્યાંસી પીઆર આવેલા છે અને તમારે પણ અહીં એડમિશન લેવું હોય તો સંપર્ક કરી શકો છો શાળાનો.
હમ. હમ.
છન્નું પોઈન્ટ ત્યાંસી અને હાઈએસ્ટમાં નવ્વાણું છે, અઠ્ઠાણું નવ્વાણું.
હમ. હમ.
મારે બીકોમ કરવાનો વિચાર છે.
અમે એટલું કહેવા માગીએ છીએ કે એનું પરિણામ બહુ સારું આવ્યું છે અને અમને ખૂબ આનંદ થાય છે. અને સાહેબ એની મહેનત અને સાહેબની મહેનત બહુ પુષ્કળ છે અને પરિણામ બહુ સારું આવ્યું છે, ટકાવારી બહુ સારી આવી છે.
એની મહેનત અને હજી આગળ વધે એવી પ્રેરણા.
હમ.
અમે એટલું કહેવા માગીએ છીએ કે આલ્ફા ઇંગ્લિશ સ્કૂલ અને વિદ્યાર્થી બંનેની મહેનત બહુ જોર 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 જોરથી છે અને એનું પરિણામ બહુ સારું છે અને મહેનત બહુ સારી આપી છે અને અભ્યાસ બહુ સારા છે. અમે તો એટલું કરી છે કે અમે ખાલી મહેનત ખેતી મજૂરી કામ કરી છીએ અને આવું પરિણામ લાવે અને અમને બહુ આનંદ થાય છે કે rajkot કરતાં બહુ સારું છે એમ. અને વિદ્યાર્થી અને ભણવામાં હોશિયાર, શિક્ષકની બધી બહુ મહેનત સારી છે અને બધી સગવડ મળે છે.
હમ.
અમે તો એવું કહેવા માગીએ છીએ કે બંને દીકરીઓ રહી એ આગળ જાય અને ભણતર બહુ સારું કરે, અભ્યાસ બહુ સારો કરે, અમને બહુ એ આનંદ આવે અને સાહેબને બહુ આનંદ આવશે.
મારું નામ બાહુકિયા કૃષ્ણા રાણાભાઈ છે. હું આલ્ફા સ્કૂલમાં છેલ્લા એલકેજીથી બાર વર્ષથી ભણું છું. અમારી સ્કૂલમાં હું કોમર્સની લાઇનમાં છું અને દસ છેલ્લા દસ વર્ષથી અહીં સારું રિઝલ્ટ આવ્યું છે. અમારું મારે પીઆર અઠ્ઠાણું પોઈન્ટ બાવન પીઆર આવેલા છે. એનું એક જ કારણ છે, અમારા સ્કૂલના શિક્ષક ટીમે બેસ્ટ રિઝલ્ટ આપ્યું છે, બેસ્ટ મહેનત કરાવી છે, બેસ્ટ પરિણામ લાવ્યું છે. એટલે આ આલ્ફા ઇંગ્લિશ સ્કૂલમાં આ રિઝલ્ટ આવ્યું છે એનું બેસ્ટ કારણ એમાં સરના યોગદાન જ છે. એટલે અહીં એડમિશન લેવા માટે તમે આવી શકો છો.